કેન્દ્ર સરકાર દ્વારા સોલાર રૂફ ટોપ યોજના હેઠળ સબસિડી માટેની યોજના હાલ ચાલુ છે, ત્યારે આ યોજનામાં 78,000 જેટલી સબસિડી મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે નજીકના પીજીવીસીએલની ઓફિસે રજીસ્ટ્રેશન કરાવવા અધિકારી શાહ દ્વારા અપીલ કરવામાં આવી છે.
હું ડેપ્યુટી એન્જિનિયર CM Shah, PGVCL Kamlabagh. હાલમાં અમારે પબ્લિકને એટલું જણાવવાનું છે કે હાલમાં કેન્દ્ર સરકારે 13 તારીખથી સોલારની જે સબસિડી આવે છે, સોલાર રૂફટોપની, એના સ્કીમ ચાલુ કરેલ છે. તો એ સ્કીમમાં આખા દેશવ્યાપી 1 કરોડ રજિસ્ટ્રેશન કરાવવાનું છે, અત્યારે એનો પ્લાન છે. એટલે આ સબસિડીનો લાભ લેવા માગતા હોય તો પીજીવીસીએલની ઓફિસે, અન્યથા પોતાની મોબાઈલમાંથી પણ પીએમ સૂર્યઘર યોજના એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં રજિસ્ટ્રેશન કરાવી શકે છે. પછી સોલાર જો લેવા માગતા હોય તો કોઈ પણ કંપનીમાં જઈ અને એના ઓલા એની જે પણ કંપની આપને અનુકૂળ આવે એ કંપનીમાં આપ સોલાર લઈ શકો છો. એની હાલમાં 78,000 જેવી સબસિડી બાદ થાય છે. અને અંદાજિત ભાવ 3.24 કિલોવોટનું જો કરતા હોય તો અંદાજિત ભાવ 1,66,000 જેવો પડે છે. એમાંથી કેન્દ્ર સરકાર આપણું ઇન્સ્ટોલેશન અને મીટરને તમામ વસ્તુ લાગી જાય સોલાર પેનલ સહિત, ત્યારે એ 78,000 જેવી સબસિડી બાદ આપે છે. એટલે ફક્ત 88થી 90 હજારમાં આપણને 3.24 કિલોવોટનું સોલાર રૂફટોપ પેનલ પડે છે. તો જે ગ્રાહકોને લાભ લેવો હોય તો અત્યારે કોઈ પણ ઓફિસે, પીજીવીસીએલની અમારી પોરબંદરની તમામ ઓફિસે રજિસ્ટ્રેશન ચાલુ છે. તો વહેલામાં વહેલો આ સબસિડીનો લાભ મેળવે એવો આગ્રહ છે.